જય હિન્દ. આજે 15મી ઓગસ્ટના દિવસે થાનગઢ વકીલ બાર એસોસિએશન દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ નામદાર જજ સાહેબ, પ્રિન્સિપાલ જજ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યો. ત્યારબાદ થાનગઢ વકીલ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી વિજયભાઈ દાણા, ઉપપ્રમુખ વિજય વૈષ્ણવભાઈ અને સેક્રેટરી ભાવેશભાઈ સોનગરા દ્વારા એવી પહેલ કરવામાં આવી કે હાલ ભારત દેશ જે એથ્લેટિક્સમાં, રમતગમત ક્ષેત્ર જે પ્રભાવ દર્શાવ્યો આ વિશ્વની અંદર, ત્યારે થાનગઢ વકીલ બાર એસોસિએશનના પ્રમુખ વિજયભાઈએ પણ થાનગઢ વકીલ મિત્રો માટે રમતગમતના સાધનો વસાવ્યા, જેમાં વોલીબોલ, બાસ્કેટબોલ, ચેસ, કેરમ, ક્રિકેટના વગેરેના સાધનો વસાવી અને એક પહેલ કરી છે. અને જે વ્યક્તિ રમતગમત માનસિક અને શારીરિક સ્વસ્થ રહે એ બાબતની અમારા વિજયભાઈ દાણા પ્રમુખ સાહેબની પહેલ છે. આજના આ દિવસે તમામ ભારતવાસીઓને આ સ્વતંત્ર દિવસની શુભકામના. જય હિન્દ, જય.